શહેરના દિવાળીપુરા અતિથિગૃહની સામે આવેલ અંબિકાનગર એકમાં ચોરી થતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. શહેરમાં ચોરીની ઘટનાઓમાં વધારો જોવા મળી રહ્યો છે. રાત્રિ પાળીમાં ફરજ બજાવતી પોલીસની ફેરણી સામે પણ હવે સવાલો ઉઠી રહ્યા છે. સીસીટીવીના ભરોસે પોલીસ બિંદાસ રહે છે અને ચોર ઈસમો પોતાની કરતૂતોને અને અંજામ આપી રહ્યા છે. શહેરના દિવાળીપુરા અતિથિગૃહની સામે અંબિકાનગર એકમાં ચોરીની ઘટના બનવા પામી હતી. રાત્રિના સમયે તસ્કરો ઘરમાં ત્રાટક્યા હતા. દરવાજાનો નકુચો કાપી ઘરમાં પ્રવેશ કર્યો હતો. મકાન માલિક વિનોદભાઈ પરમારે જણાવ્યું હતું કે ચોર ઈસમોએ ઘરમાં મૂકેલ રોકડ 15,000 તથા 20,000ની સોનાની બુટ્ટી એમ કુલ મળી 35,000ની ચોરીને અંજામ આપ્યો હતો. ગત વર્ષે માર્ચ મહિનામાં પણ આ વિસ્તારમાં ચોરીનો બનાવ બની ચૂક્યો છે. ચોરીની ઘટના અંગે અકોટા પોલીસ સ્ટેશનને જાણ કરતા પોલીસ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી તથા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આ દિવાળીપુરા અંબિકાનગર એક વિસ્તાર છે, તે આ અત્યારે ઘણો મેન રોડ પર અત્યારે મારું ઘર છે. એમાં ચોર ચોરી કરીને આવીને ગયા છે. અહીંયા બહાર મમ્મી જે સામાન અત્યારે ઘરકામ બધું ચાલી રહ્યું હતું, બહાર સામાન પડી રહ્યો હોવાથી મમ્મી સૂતા હતા બહાર. અને છતાં પણ આટલું પેટ્રોલિંગ હોવા છતાં પણ ઘરનું જે તાળા તોડીને અંદર ચોરી કરી ગયા છે. અને જે ચોરીની જે મત્તા છે, જે રોકડ છે 15,000 જેટલી અને 20,000 જેટલી સોનાની બુટ્ટી જેટલી કિંમત થાય છે, એમ કરીને 35,000ની આસપાસ જે આટલી રોકડ રકમની અમારે અને સોનાનું જે ચોરી થઈ છે, એના માટે અમારે જાગૃત નાગરિક તરીકે અમારે એ જ વિનંતી છે પોલીસને.
આગળ કોઈ બનાવ બન્યો તો આવી રીતે?
આગળ માર્ચમાં અમારે 23 માર્ચના રોજ આ બનાવ અમારે સેમ આ જ પેટર્નથી ચોરી થઈ હતી.
તિજોરી બધી તોડી નાખી.
તિજોરી તોડી હતી, બહારનું આપણે દરવાજો તોડ્યો હતો, લોક તોડ્યું હતું.
આ ફેરે એવું જ થયું.
લોક તો એવું ને એવું જ છે, પણ હવે એ ખબર નહીં કોઈક
કાપેલો છે નથી.
કાપેલો છે નકુચો, કાપીને એ લોકો જો કંઈક લાવે છે એનાથી કાપીને બધું કરી ગયા છે. અને આ લગભગ કદાચ મારા ખ્યાલથી છે 2 થી 4ની વચ્ચે કદાચ થયું છે.
પોલીસને જાણ કરી હતી તમે?
પોલીસ સવારે આવીને ગયા છે, પ્રાઇમરી રિપોર્ટ બનાવીને એ લોકો ગયા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.